હેલો મિત્રો, આજે આપણે સમાંતર શ્રેણીમાં દાખલા નંબર તેર જોઈએ છે. ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય થાય? સાત વડે વિભાજ્ય, વિભાજ્ય એટલે શું તમને ખબર હશે, બરાબર? કે સાતના ઘડિયામાં આવતી હોય, સાત વડે ભાગી શકાય તેવી સંખ્યા. દાખલા તરીકે આપણે ઘડીઓ બોલીએ સાતનો, સાત દાન સિત્તેર, પછી એમ બોલતા બોલતા જઈએ તેર સાત એકાણું, ચૌદ સાત અઠ્ઠાણું, પછી પંદર સાત તો એકસો ને પાંચ. તો એકસો પાંચ કેટલા અંકની સંખ્યા છે? ત્રણ. એટલે શરૂઆતની સંખ્યા તમે શોધી શકો કે કેટલી હશે. ત્રણ અંકની કેટલી સંખ્યા? તો ત્રણ અંકની સંખ્યા કઈ શરૂ થાય? સો થી. સાત વડે વિભાજ્ય એવી સંખ્યા કઈ થાય? એકસો ને પાંચ. કેમ એકસો પાંચ? તો પંદરના ઘડિયામાં પંદર સાત એકસો પાંચ. પછી આ પ્રમાણે શ્રેણી બનાવવાની આપણે, એકસો પાંચ, પછી એકસો બાર, પછી સાત ઉમેરો એકસો ઓગણીસ. એમ કયું પદ છેલ્લે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ? નવસો ને નવ્વાણું. એને શું કરો? સાત વડે ભાગો. સૌથી પહેલા સાત એકા કેટલા વધ્યા? બે ઓગણત્રીસ, સાત ચોક અઠ્યાવીસ, એક વધ્યો ઓગણીસ, સાત દુ ચૌદ, કેટલા વધ્યા? પાંચ. શેષ વધે વિભાજ્ય ના કહેવાય, શેષ ઝીરો થવી જોઈએ. આ પાંચ શું કરવાના? આમાંથી બાદ કરી દો. એટલે બાદ કરી દો એટલે કેટલા આવી જાય? નવસો ને ચોરાણું થઈ જાય. પાંચ બાદ કરો એટલે તો નવસો ચોરાણું તમે સાત વડે ભાગો, સાત એકા સાત, બે વધ્યા, સાત ચોક અઠ્યાવીસ, એક વધ્યો ચૌદ, સાત દુ ચૌદ, શેષ કેવી આવી? ઝીરો. આ સંખ્યા કેવી છે? સાત વડે વિભાજ્ય. આમાં સાત ઉમેરો નવસો ચોરાણું, એક હજાર ને એક. એ કેટલા અંકની છે? ચાર અંકની. એટલે સૌથી મોટી સાત અંકની સાત વડે વિભાજ્ય સંખ્યા કઈ થાય? નવસો ને ચોરાણું. હવે આપણી જોડે બધું આપેલું છે. એ બરાબર કેટલા? એકસો પાંચ. ડી બરાબર સાત. કેમ? સાત વડે વિભાજ્ય છે. અને એ અને આપણે છેલ્લું પદ શોધી કાઢ્યું, કેટલું છે? નવસો ને ચોરાણું. માટે એન બરાબર A plus N minus one into D. A N કેટલા છે? નવસો ચોરાણું. એ કેટલા છે? એકસો પાંચ. એન અને ડી કેટલા છે? સાત વડે વિભાજ્ય એટલે કેટલા થાય? સાત. આ પ્રમાણે કોઈ પણ પદ શોધવું હોય તો આપણે એનું અડસૂત્ર વાપરીએ છીએ. આ એકસો પાંચ આ બાજુ આવી જાય તો કેવા થાય? માઇનસ ઇન્ટુ એક નવસો ચોરાણુંમાંથી સો જાય આઠસો ચોરાણું, અને એમાંથી પાંચ જાય આઠસો ને નેવ્યાસી. કેટલા વધે? બાદ બાકી આઠસો નેવ્યાસી, બરાબર. અને વન ઇન્ટુ સાત. આ સાત કઈ જાય? ગુણેલા છેદમાં.
સાથે છેદ ઉડાડો, આઠસો સાત વડે ભાગ, સાત એકા સાત, સાત દુ ચૌદ, સિત્યુ સિત્યુ ઓગણપચાસ, શેષ કેવી આવી? જીરો. એટલે ઉપર કેટલા વધે? એકસો સત્યાવીસ. આ છેદ ઉડાડશો કેટલા આવશે? એકસો માઇનસ વન, આ બાજુ આવે તો પ્લસ એકસો સત્યાવીસ પ્લસ વન, એન બરાબર કેટલા થઈ ગયા? એકસો અઠ્યાવીસ. તો કહેવાનો મતલબ કે આ સમાંતર શ્રેણી ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હશે? તો એકસો ને અઠ્યાવીસ સંખ્યા. જો સૌથી પહેલા શું આવડવું જોઈએ? ત્રણ અંકની સંખ્યા બનાવતા શું કરવાનું? જે સંખ્યા હોય એ સાતના ઘડિયામાં આવવી જોઈએ. આ કઈથી ખબર પડી? આ નવસો ચોરાણું, નવસો નવ્વાણું સાત વડે ભાગ્યા કેટલા આવ્યા? પાંચ. એ પાંચ આપણે બાદ કરી દેવાના. આવું તમને સાત વડે, આઠ વડે, પાંચ વડે કોઈ પણ સંખ્યા પૂછે, ત્રણ અંકની પૂછે, બે અંકની પૂછે. ખાલી પરીક્ષામાં એ ત્રણ અંકની જગ્યાએ શું કરી દે? બે અંક કરી દે. તો શું થાય? સાતનો ઘડિયો બોલવાનો અને બનાવવાનો, બરાબર? બે અંકની સંખ્યાઓ જોવાની, એ પ્રમાણે ગણી શકાય, બરાબર? આવો જ આપણે આગળ ચૌદમો દાખલો જોઈએ છીએ. હેલો મિત્રો, આજે આપણે દાખલા નંબર ચૌદ જોઈએ છે. સમાંતર શ્રેણીમાં જોતા હોય ત્યારે દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિત છે? દસ અને બસો પચાસ ચારના ગુણિત એટલે ચારના ઘડિયામાં આવતા હોય. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર. પણ કોની વચ્ચે? દસ અને બસો પચાસની વચ્ચે હોવા જોઈએ. તો લખો સમા માટે સમાંતર શ્રેણી, સમાંતર શ્રેણી બનાવીએ તો શું બને? પહેલું પદ કયું આવે? ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર. તો જો દસ અને બસો પચાસ તો ચાર તરી બાર, તો પહેલું પદ કયું થાય? બાર. કેમ? આ બેની વચ્ચે જોઈએ. બારમાં ચાર ઉમેરો, ચાર ચોક સોળ, ચાર પંચ વીસ. આમ કરતું કરતું જવાનું. છેલ્લું પદ કેટલું છે? બસો ને પચાસ. બસો પચાસ ને શું કરવાનું? આગલા દાખલામાં જેમ સાત વડે ભાગેલા એમ કેટલા વડે ભાગવાના? ચાર વડે. ચાર છ ચોવીસ, કેટલા વધ્યા? જીરો. ચાર દુ આઠ, કેટલા વધ્યા? બે. બે વધવા જોઈએ નહીં, તો બે ના વધવા દેવાય શું કરવાનું? આ બે આમાંથી બાદ કરી દો. બસો પચાસમાંથી બે જાય કેટલા વધે? બસો ને અડતાલીસ. ખબર પડી? આપણે આ પ્રમાણે કોઈ પણ ચારના ગુણિત, ચારના વિભાજ્ય આવો શબ્દ વાપરે ત્યારે આપણે આ પ્રમાણે ગણતા હોય છીએ. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ કેટલું થઈ ગયું? પ્રથમ પદ એ બરાબર કેટલા થઈ ગયા? બાર. ડી બરાબર ચારના ગુણિત છે એટલે ડી કેટલો થાય? ચાર જ થાય. ના હોય તો સોળમાંથી બાર બાદ કરો, કેટલો આવે? ચાર. એ પ્રમાણે પણ લખી શકીએ. છેલ્લું પદ કેટલું આપ્યું છે? બસો ને અડતાલીસ. એટલે છેલ્લું પદ એટલે એ એન બસો અડતાલીસ.
હવે આપણે શું કરવાનું? એ એન વાળું સૂત્ર વાપરો. A plus N minus one into એની જગ્યાએ કેટલા છે? બસો અડતાળીસ. અને એ બરાબર કેટલા છે? બાર. એન માઇનસ વન અને ડી કેટલો છે? ચારનો ગુણિત છે એટલે ચાર. બાર આ બાજુ આવી જાય, બસો અડતાલીસ માઇનસ બાર એન માઇનસ વન ઇન્ટુ બસો અડતાલીસમાંથી બાર જાય બસો છેતાલીસ, બસો છેતાલીસમાં દસ જાય બસો છત્રીસ, બરાબર. અને અહીં શું વધ્યું? એન માઇનસ વન ગુણેલા છે, ગુણેલું કયા જાય સામે? છેદમાં, બરાબર. ચાર વડે ભાગી નાખો, બસો છત્રીસ ભાગ્યા ચાર, ચાર પંચ વીસ, કેટલા વધ્યા? ત્રણ, છત્રીસ, ચાર નવ છત્રીસ, તો કેટલા આયા? ઓગણસાઠ. છેદ ઉડાડશો કેટલા આવશે? ઓગણસાઠ. અને આ બાજુ આવી જાય તો માઇનસ છેદ કેવા થઈ જાય? પ્લસ. ઓગણસાઠ ને એક સાઠ. આ બે વચ્ચે કેટલા પદો હશે? સાઠ પદો હશે. અને આમ ગણી.